ખેડૂત મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી ન્યૂયોર્ક કોટન વાયદો સતત ઘટી રહ્યો હોવાથી આની સીધી જ અસર આપણી રૂની ગાંસડી, કપાસ અને કપાસિયા ખોળના વાયદામાં થઈ છે. પરંતુ તેની સાથે સાથે કપાસની હાજર બજાર પણ ઘણી બધી તૂટી ગઈ છે. ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસના રોજ ત્રણ વાગ્યે અને છત્રીસ મિનિટની આસપાસ તમે ખુદ અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે એનસીડેક્સ ઉપરનો કપાસનો ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસનો વાયદો ત્રેવીસ રૂપિયા જેટલો ઘટીને ચૌદસો આડત્રીસની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. જેમાં તમે ખુદ સ્ક્રીન ઉપર ખેડૂત મિત્રો જોઈ શકો છો કે બાયર એટલે કે લેનારની સંખ્યા ચાલીસ જેટલી છે અને સેલર એટલે કે વેચાણ કરનારની સંખ્યા બ્યાસી જેટલી છે. ટૂંકમાં વેચવાવાળા કરતાં લેવાવાળા ઘણા બધા ઘટી ગયા છે. તમે ખુદ સ્ક્રીન ઉપર નજર દોડાવો એટલે તમને ખ્યાલ આવી જશે કે બી કરેલું છે, બાયર છે તે ચાલીસ છે અને સી છે, સેલર છે તે બ્યાસી છે. ખેડૂત મિત્રો, તમે ખુદ વિચારી શકો છો કે વાયદા બજારમાં લેવાલી કરતાં વેચવાલી વધી રહી હોય તેવું અત્યારે એનસીડેક્સ કપાસ ત્રીસ એપ્રિલના વાયદામાં અત્યારે આપણને જોવા મળી રહ્યું છે. બાકી જ્યારે બજાર બંધ થશે, વાયદા બજાર પાંચ વાગે, ત્યારે ખરેખર આપણને સ્પષ્ટ ખ્યાલ આવી જશે કે કેવા ઘટાડા કે કેવા વધારા અને લેનારની સંખ્યા વધીને બંધ થયો છે કે વેચનારની સંખ્યા વધીને બંધ થયો છે. આપણી પાસે સમય હશે તો ચોક્કસ તમારા સુધી ખેડૂત મિત્રો આવી માહિતીઓ પહોંચાડતા રહેશું. ઘણા બધા ખેડૂત મિત્રો અમને કોમેન્ટ કરે છે કે પરાશરાભાઈ, ન્યૂયોર્ક કોટન વાયદો ઘટે તો તેની સીધી જ અસર આપણા કપાસના વાયદા ઉપર અને કપાસિયા ખોળ અને રૂની ગાંસડીના વાયદામાં શા માટે થાય છે? ખેડૂત મિત્રો, દુનિયા લેવલનો કપાસનો ન્યૂયોર્ક કોટન વાયદો એ પ્રમુખ વાયદો ગણાય છે. આપણે સમજી શકીએ છીએ કે આયાત નિકાસના જે કામકાજ થાય છે તે અમેરિકન ડોલર પ્રમાણે થાય છે, એટલા માટે અમેરિકાનો ન્યૂયોર્ક કોટન વાયદો જેટલો ઘટે તેટલી જ વિપરીત અસર આપણે ત્યાં પણ કપાસની વાયદા બજાર ઉપર જોવા મળે છે. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. અમને જ્યાં સુધી ખેડૂત મિત્રો તરફથી ફોન આવે છે અથવા મેસેજ મળે છે કે પરાશરાભાઈ, સારામાં સારો કપાસ હોય તો પણ વીસ કિલોના ગામડે બેઠા ચૌદસો સિત્તેરથી પંદરસોની વચ્ચે કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ માંડ માંડ આજની તારીખે બોલાઈ રહ્યા છે. પંદરસોથી ઉપરની સપાટીએ તમારા વિસ્તારમાં કપાસના ભાવ છે તે બોલાતા હોય તો તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.